નમસ્તે, જય શ્રી કૃષ્ણ બધાને. ઘણા દિવસ પછી વિડીયો બનાવી રહી છું, તો આજનો ટોપિક કહી શકું કે થોડો અલગ છે. અલગ એટલા માટે છે કારણ કે લાઈફ રિલેટેડ વાત છે, આપણા સ્વભાવ રિલેટેડ વાત છે આ વિડીયોમાં. તો આપણે યુઝ્યુઅલી, હું હોઉં કે તમે હોવ, બધાને આપણા સંબંધો પર બહુ ઘમંડ હોય છે કે પછી બહુ હુંપણું હોય છે, કાં પછી પ્રેમ હોય છે કે પછી લાગણી કહી શકીએ, જે પણ કહો તમે, પણ આપણે એવી રીતે બિહેવ કરતા હોય છે કે મારા માતા પિતા, મારા ભાઈ બહેન, મારા પત્ની, મારો પતિ, મારા બાળકો, મારા મારા મારા, બધાને મારું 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 આપણે ઘણું કરતા હોઈએ છીએ. પણ આપણે હકીકતમાં જોવા જઈએ, અગર તમે લાઈફને બહુ એક અલગ પર્સપેક્ટિવથી યા ફિર કર્મની રીતે જુઓ કે પછી એક યુનિવર્સલ રીતે જોઈ શકો, તો દરેક વ્યક્તિ જે તમારા જીવનમાં આવે છે, બી ઇટ તમારા મા બાપ હોય, ભાઈ બહેન હોય, પતિ પત્ની હોય, સાસુ સસરા હોય, બાળકો હોય કે પછી કોઈ પણ રિશ્તેદાર હોય, ગર્લફ્રેન્ડ હોય, બોયફ્રેન્ડ હોય, કોઈ મિત્ર હોય, દરેક વ્યક્તિ જે પણ તમારા જીવનમાં આવે છે એ તમારી પાસેથી કંઈક માંગવા કે કંઈક તમારી પાસેથી લેવા માટે આવે છે. દરેક વ્યક્તિને દરેક વ્યક્તિ તમા તમને કાં રડાવીને જશે તમારી લાઈફમાંથી, કાં હસાવીને જશે. ઘણા લોકો બહુ સારા પળો માણીને જશે તમારી સાથે અને ઘણા લોકો તમને ખૂબ દુઃખી, ખૂબ તોડીને જશે. તો દરેક વ્યક્તિ જે તમારા જીવનમાં આવે છે ને, એ કોઈને કોઈ પર્પઝથી, કોઈને કોઈ મકસદથી તમારા જીવનમાં આવે છે અને જેવું એનું એ મકસદ પૂર્ણ થાય છે, જેવું તમારું અને એનું ઋણાનુબંધ પૂર્ણ થાય છે, એટલે એ વ્યક્તિ તમને ગમે એટલો તમે એને પ્રેમ કરતા હોય, ગમે એટલું તમને એની નીડ હોય, તો પણ એ વ્યક્તિ તમારી લાઈફથી જતું રહે છે. તો સંબંધમાં પ્રેમ હોવો, લાગણી હોવી, હું પણ હોવું જરૂરી છે, પણ એ વાતને યાદ રાખવું પણ જરૂરી છે કે આ વ્યક્તિ જે મારા જીવનમાં આવ્યો છે એ વ્યક્તિ શરીર રૂપે આવ્યો છે, ફિલહાલ અત્યારે મારી સાથે શરીર રૂપે છે, પણ એની જે આત્મા છે એ બહુ દૂર જર્નીથી આવી છે અને બહુ દૂર જર્ની સુધી જવાની છે. તો એને હું બાંધીને ના રાખી શકું, એને હું ફક્ત મારું કહીને ના રાખી શકું. તો કહેવાનો બેઝિકલી તાત્પર્ય એટલો જ છે કે કોઈપણ સંબંધમાં તમે તમને જ્યારે એવું લાગે ને કે મારો મારો પતિ, મારી પત્ની, મારા મા બાપ, મારું બાળકો, જ્યારે એવું બહુ વધારે થવા લાગે ને, તો ત્યારે યાદ રાખવું કે જ્યારે એક સમય આવશે ને તો ભલે તમને એની ગમે એટલી જરૂર હોય, પણ જો તમારું અને એનું ઋણાનુબંધ પૂર્ણ થઈ જશે ને, તો એ વ્યક્તિ તમને છોડીને, તમે જે પરિસ્થિતિમાં છો એ પરિસ્થિતિમાં મૂકીને ચાલ્યો જશે. ઘણી વખત તમે જોયું હશે કે બાપ અને દીકરીનું બહુ સારું એવું બોન્ડિંગ હોય છે, બહુ આમ બાપને પોતાની દીકરી પર અને દીકરીને પોતાના પિતા પર બહુ સારું એવું બોન્ડિંગ હોય છે, બહુ પ્રેમ હોય છે, બહુ ભરોસો હોય છે. પણ અચાનકથી એ દીકરી ભાગી જાય છે, બીજા લગ્ન કરી લે છે, બીજે પિતાનો ભરોસો તોડે છે અને ત્યાંથી એ બાપ અને દીકરીનું બોલવાનું બંધ થઈ જાય છે. ઘણી વખત મા દીકરાનો બહુ સારો એવો સંબંધ હોય છે, મા દીકરા પોતાને બહુ આમ બહુ પ્રેમ ભાવથી રહેતા હોય છે અને અચાનકથી લગ્ન બાદ કે વર્ષો બાદ એ બંને અલગ થઈ જાય છે, બંનેનું વાતચીત કરવાનું પણ બંધ થઈ જાય છે અને વાંક આવે છે બીટ છોકરીના કેસમાં સામેવાળા છોકરાનો અને છોકરા છોકરાના અને માના કેસમાં વહુનો, છોકરીનો. તો નિમિત્ત એ બંને ફક્ત નિમિત્ત બન્યા છે. એ વાત સમજવી ખૂબ જરૂરી છે કે કોઈ પણ વ્યક્તિ તમારી પરિસ્થિતિમાં તમને છોડીને જાય છે તો એ એ એની આજુબાજુ કોઈ ઘટના ઘટશે અને એ ઘટનામાંથી જ તમે દૂર જશો. તો ક્યારે પણ પોતાના સંબંધો પર એટલો હું પણ કે એટલો વિશ્વાસ, એટલો અંધવિશ્વાસ ના રાખો કે એ વ્યક્તિ તમને ક્યારેય છોડીને જવાનો જ નથી, કારણ કે એટ the end જે તમારા જીવનમાં આવ્યો છે એ તમને મૂકીને જવાનો જ છે. જો વિડીયો ગમ્યો હોય, કંઈક નવું શીખ્યા હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ચેનલને. એન્ડ મળીએ આવતા વિડીયોમાં એક નવા ટોપિક સાથે.